આજના દિવસમાં રાજ્યના 28 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. વલસાડ જિલ્લામાં આજે ધોધમાર 4 ઇંચ વરસાદ વરસ્યો. વલસાડના પારડી તાલુકામાં 3.75 ઇંચ વરસાદ. ઉમરગામ અને વાપી તાલુકામાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો. નવસારીના ચીખલી તાલુકામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. 22થી વધુ તાલુકાઓમાં અડધો ઇંચથી વધુ વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. વલસાડ અને નવસારીમાં વરસાદ વરસ્યો. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો તો નવસારીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. ઉમરગામ અને વાપી તાલુકામાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારીના ચીખલી તાલુકામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડમાં ઠેક ઠેકાણે પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ. વાહન ચાલકો હેરાન થયા. 22થી વધુ તાલુકાઓમાં અડધો ઇંચથી વધુ વરસાદ વરસ્યો. આજના દિવસમાં રાજ્યના 28 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. વલસાડ જિલ્લામાં આજે ધોધમાર 4 ઇંચ વરસાદ વરસ્યો. વલસાડના પારડી તાલુકામાં 3.75 ઇંચ વરસાદ. ઉમરગામ અને વાપી તાલુકામાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો.